નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોકડિયા ગામે છેલ્લા પંદર દિવસથી રાત્રિના સમયે અંધારપટ જેવી સ્થિતિ છે. ચાર હજારની વસ્તી ધરાવતા આ ગામના લોકો દીવાના સહારે રાત વિતાવી રહ્યા છે. વારંવારની રજૂઆત બાદ પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આજથી પંદર દિવસ પહેલા અચાનક લાઇટ પુરવઠો બંધ થયો. ગામના લોકોનું કહેવું છે કે ટીસી બળી ગયું છે, પરંતુ ચોક્કસ કારણ શું છે તે તો એમજીવીસીએલના અધિકારી જાણે. ગામના બસો જેટલા લોકો કચેરીએ જઈ રજૂઆત કરવા પહોંચ્યા તો અધિકારીએ તેમની વાત સાંભળી નહીં અને તે જતા રહ્યા. ગામના મોભી મહિલા સરપંચ છે અને તેમને પણ તંત્રમાં વારંવારની રજૂઆત કરી, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નહીં. તેમનું કહેવું છે કે વીજ પુરવઠો ના હોય ગામમાં આવેલ અનાજ દળવાની ઘંટી પણ બંધ છે. પૌરાણિક સમયમાં હાથ ઘંટી ચલાવી મહિલાઓ અનાજ દળતી હતી, તે રીતે આજે હાથ ઘંટીથી અનાજ દળવાનો વારો આવ્યો છે. ગામની કોઈ પ્રસૂતા મહિલાને હોસ્પિટલ પહોંચાડવાની હોય તો એકસો આઠને કેમ કરીને ફોન કરે, કારણ કે ફોન પણ ચાર્જ થઈ શકતો નથી.
અમારે પંદર દિવસથી લાઇટો નથી, એટલે આમ અંધારામાં રહીએ રહીએ છીએ પંદર દિવસથી. વિદ્યુત બોર્ડવાને જાણ કરી છે, પણ અત્યાર સુધી કોઈ નિર્ણય નથી આવ્યો. મુશ્કેલી તો મારે બહુ પડે છે અહીંયા ગામમાં. દીવાથી દીવો લઈને મારે બહાર નીકળવું પડે, દીવાથી જમવાનું બનાવવું પડે. બહુ મુશ્કેલી તો બહુ છે. માંગ તો એટલી જ અમારી છે કે અમારા ગામમાં વહેલી તકે લાઇટ થઈ જાય.
ગામના તમામ લોકોને વીજ પુરવઠા વિના ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો તેમના માટે સહારો છે દીવાનો, કારણ કે લાઇટ માટે બેટરી ચાર્જ પણ કરી શકાતી નથી. બાળકોને અભ્યાસ કરવો હોય તો દીવાના સહારે અભ્યાસ કરવો પડે છે. મોબાઈલ ચાર્જ કરવા હોય તો નજીકમાં આવેલા મધ્યપ્રદેશના ગામોમાં જવું પડે છે.
લાઈટ આપો, લાઈટ આપો. બોકડિયા ગામમાં લાઈટ આપો. બોકડિયા ગામમાં રજૂઆતમાં લાઈટ આપો, લાઈટ આપો, લાઈટ આપો.
બોકડિયા ગામ લાઈટ આવતી નહીં, કશું નહીં. અમો કોઈ રીતે દેખવા પંદર દિવસ થઈ ગયા, તેની લાઈટ નહીં. ત્યાં સોરાને ભણવા ને તે પછી જોવે ને વાસવાને તે રાતે સીમની હાથમાં સીમની ન ફીરવા એટલે ગમે છે પગમ કુસરે કોઈ નહીં માલે જોવે જ કે તે સાંજે રાંધવાનો અંધારલામાં, સવારે રાંધવાનો અંધારલામાં, તે પછી ની જોડી જોવે ને હું દીવડા પડ જાય, મખોડી પડ જાય, ગમે છે પડ જાય, એટલે બીમારી પડ જાય.
કેવી રીતે રહો અત્યારે?
એટલે જોવે અમોની જોડી પંદર દાડા જતા લગી લાઈટ નહીં આવતી નહીં, કશું નહીં, વતે કો કર દે.
આ તમે સેમ નહીં જાતે ઇન જોડ વગર હા ઓલિક જાય. ની તો પેટ્રોલ સાર ની કશું નહીં.
અમારા લાઇટની તકલીફ છે. છેલ્લા પંદર દિવસથી લાઇટ નહીં અમારે આવતી. હવે વીજળી બોર્ડમાં રજૂઆત જાય કરી, એક બે વખત રજૂઆત કરી, તે બી હજુ લગી લાઇટ નહીં. એટલે અમારા તકલીફ પડે રાત્રે, અત્યારે આઠ વાગે કે જમવાનું બનાવવું બહેનોને તકલીફ પડે, પછી ખાવા બેહવા તારે તકલીફ, કોઈ છોકરાને અપડાઉન વાંચવાનું એ તકલીફ પડે. એટલે અમારે લાઇટ જોવે, બીજું એ બહુ તકલીફ છે લાઇટને. એટલે મોબાઈલ ચાર્જિંગ કરવા એમપીમાં જવું પડે, મધ્યપ્રદેશમાં ને બધું એકાબીજે ઘેર જાય બેહવા કામકાજ માટે જવા, એટલે અમારે કોઈ બહુ તકલીફ પડે એમ. એટલે લાઇટ થાય તો સારું કે મોદી સાહેબ કે કે ગુજરાતમાં ખૂણે ખૂણે વીજળી થાય છે કે પણ અમારા વીજળી થાય રહી પણ એ લાઇટ નહીં. લાઇટ વગર તો શું કરે? બળદને બાંધી દે, તે ભૂખા બાંધી દે, બે રહી તકલીફ તો વેચીએ, બીજું શું કરીએ?
એમજીવીસીએલના અધિકારી પણ હકીકતથી વાકેફ છે. તેમનું કહેવું છે કે ટીસી બળી ગયું હોવાના રિપોર્ટ મળી ગયો છે, પરંતુ વાત કરી રહ્યા છે વારો આવશે એટલે ત્યાં કામગીરી કરવામાં આવશે, પરંતુ ક્યારે એક સવાલ ઉઠી રહ્યો છે. એક દિવસ પણ લાઇટ વિના રહી શકાય નહીં, પરંતુ બોકડિયા ગામના લોકો છેલ્લા પંદર દિવસથી અંધારા ઉલેચવા મજબૂર બન્યા છે, પરંતુ તેમની કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ગામમાં સુવિધા અપાવવાની જવાબદારી સરપંચની છે, તે જ સરપંચ પણ આજે મજબૂર છે, કારણ તેમની કોઈ વાત સાંભળવા તૈયાર નથી. હવે જ્યારે આ અહેવાલ ઉચ્ચ અધિકારી સુધી પહોંચે ત્યારે ગામના લોકોની સમસ્યા દૂર થશે કે પછી જૈસે થેની સ્થિતિ રહેશે તે પ્રશ્ન ઉભો રહ્યો છે.
એ ગામમાં જે ટીસી ફેલ થયો છે એનો રિપોર્ટ આપણે હેલ્પરે અત્રેની કચેરીએ જમા કર્યો છે અને એના પછી આપણે જે બોડેલીથી આપણે ટીસી લાવવાના હોય છે, ફેલ ટીસી જૂનું જમા કરાવવાનું હોય છે અને નવું લાવવાનું હોય છે, એના માટે આપણે પ્રોસેસ કરેલી છે અને જે આ કાલ સુધીમાં ચડી જશે બંને. એમનું એમજીવીસીએલે તો કામગીરી કરી છે, પણ અહીંયા આ આ વિસ્તારમાં થોડા ટીસી ફેલનો વધારે પ્રમાણમાં હોવાથી એટલે આપણે પ્રાથમિકતા પ્રમાણે આપણે કામ કરીએ છીએ. એનો એમનો વારો આવતીકાલ સુધીમાં આવી જશે, એટલે આપણે કાલ સુધીમાં આપણે બંને ગામમાં ચડી. જવાબદારમાં એટલે આપણે એમના પાછળ આપણે કામ કરેલું જ છે. આપણે અત્રેની કચેરી આપણે એમનો જે રિપોર્ટ આવ્યો એના પછી આપણે જે પ્રોસેસ કરવાની હોય કે ટીસી મંગાવવાનું છે, ત્યાં ચડાવવા જવાનું છે, કોન્ટ્રાક્ટરને કામ સોંપવાનું છે, એ બધું અહીંયા આપણે અત્રેની કચેરીએ કામ કરેલું જ છે, જેનો એનો આવતીકાલે વારો આવી જશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.